નમસ્કાર મિત્રો, સૌનું સ્વાગત છે આદ્યાશક્તિ ધૂપ હવનમાં. મિત્રો, હવનમાં સાઠથી વધારે ઔષધિનો સમાવેશ થાય છે. ધૂપમાં ગુગળ, કપૂર, કેસર, ચંદન તથા નવગ્રહ સમિધા જેવી ઔષધિનો સમાવેશ થાય છે. ધૂપ કરવાથી ઘરમાં ઓક્સિજનનું પ્રમાણ વધે છે. ધૂપ કરવાથી ફેફસા અને શ્વાસને લગતી સમસ્યાનું નિવારણ થાય છે. ધૂપ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ધૂપમાં રહેલ કપૂરથી શ્વાસ અને શરદી અને કફમાં રાહત મળે છે. મિત્રો, કપૂર હોય ઘરના વાતાવરણને પણ શુદ્ધ રાખે છે તથા રોગ સંબંધિત કીટાણુ પણ નાશ કરે છે. મિત્રો, આની સિવાય જો તમને બીજી વાત કરું તો બીજી ઘણી બધી વસ્તુ તમને જેમ કે સેવન ચક્ર, pyrites, tiger eye, lava beads, સ્ફટિક, all kind of seven bracelet, પછી સેવન ચક્ર હેન્ડલિંગ, ડોર કવચ, રુદ્રાક્ષ, ગોમતી ટ્રી ચક્ર મળી જશે, ગોમતી ટ્રી શ્રીયંત્ર, લક્ષ્મી કોડી પણ મળી જશે. વધારે માહિતી માટે તમને કોન્ટેક નંબર આપેલો જ છે અને આવી જ અદ્ભુત અને અલગ વાસ્તુની માહિતી માટે જોડાયેલા રહો મારી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.